કેટલી બધી ગાય છે જો પાલીતાણામાં. ચાર આઠ બે હજાર પચીસ. ચાલો તમારો આજે અગિયારસો નું ઘાસ આવી ગયું છે જાનભાઈ. અને ગાય બધી એકદમ ભૂખી છે અને ઘાસને આપણે ઘાસને લૂંટઝૂટ કરે છે ગાય. ચાલો આપણે ગાયને ઘાસ આપી દઈએ આજે અગિયારસો નું. હાલો ઘાસ આપવાનું ચાલુ કરી દો તમે. આજે અગિયારસો નું ઘાસ આવી ગયું છે જાનભાઈ. ચાલો આપણે બધી ગાયને ઘાસ આપી દઈએ ફાઇનલ. જો ગાય ખાવા મળી છે જાનભાઈ. જો ગાય કેટલી ભૂખી છે પાલીતાણામાં. અને ઘાસ પણ હમણાંથી ઓછું પડે છે ખાવા ગાય માટે. ગાયને ઘાસ ઓછું પડે છે ખાવા માટે. આમ જોજો આગળ, એક ગાયને કમસે કમ વીસ કિલા જોઈએ, એ ગાયનું પેટ ભરાઈ જાય અને બેસી જાય. જય ગૌ માતા પાલીતાણા. જૈનભાઈ ચાલો આપણે ગાય પાસે પહોંચી ગયા છીએ ગાયને ઘાસ ખવડાવવા માટે. ઘાસ પણ આવી ગયું છે. કેટલી બધી ગાય છે જો પાલીતાણામાં. તમારે કોઈ પણના લાભ લેવો હોય તો લઈ શકો છો. ગાયનો લાભ ક્યારેક જ મળે એમ, જેના કિસ્મતમાં હોય એને જ ગાયનો લાભ મળી શકે છે પાલીતાણામાં. જય ગૌ માતા પાલીતાણા. આ રખડતી ગાય છે, આ રખડતી ગાય છે, એનો કોઈ માલિક છે નહીં. ઘણી બધી ગાય છે પાલીતાણામાં અને ઘાસ પણ આવી ગયું છે. ચાલો તમને ઘાસ પણ બતાવી દઉં. જો આ ઘાસ આવી ગયું છે આપણે. ઓ હાલ હવે જ આમ લેન.
નાની નાખી દેવા દીધો હતો.
હે.